વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ. કેનેડી ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન અને વીજળીની ગાજવીજ સાથે શરૂઆત થઈ હતી. જોકે કેનેડી ગામના મુખ્ય માર્ગો પર પાણી પણ વહેતા થયા હતા. વાહન ચાલકો, રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો પણ આવ્યો. નદી નાળા છલકાતા હોય તેમ વરસાદી પાણી પણ અહીં ભરાયા હતા. તો દ્વારકામાં વરસાદી માહોલ જામ્યો છે. મેઘરાજાની રી એન્ટ્રી દ્વારકામાં જોવા મળી રહી છે. કેનેડી ગામના આ દ્રશ્યો છે કે જ્યાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે આ વરસાદી પાણી ભરાવાના કારણે. જોકે વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને એટલે જ લોકોને હેરાનગતિ થઈ રહી છે. તો દ્વારકાના કલ્યાણપુરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જો કે આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સમાન બની રહ્યો છે. સારા પાકની ભીતિ ખેડૂતો પણ સેવી રહ્યા છે આ વરસાદના કારણે. અને આજ મુદ્દે સંવાદદાતા ધર્મેશ આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, દ્વારકા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ?
વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી વાતાવરણમાં આવેલા પલટા બાદ વરસાદી માહોલ છવાયો હતો. ત્યારે સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે વરસાદી માહોલ છવાયેલો હતો. ત્યારે ખાસ કરીને ભાટિયામાં આજે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભાટિયામાં ખાબકેલા અઢી ઇંચ જેટલા વરસાદના કારણે ભાટિયાની મુખ્ય બજારોથી પાણી વહેતા થયા હતા. સાથે સાથે કલ્યાણપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદના કારણે ગલીઓ અને ઘરોમાં પણ પાણી ઘૂસ્યા હતા. લીંબડી ગામે ઘરોમાં પાણી ઘૂસવાની ઘટના બની હતી, તો પોરબંદર અને ખંભાળિયા મુખ્ય માર્ગ પર પણ પાણી વહેતા જોવા મળ્યા હતા. જી,
ધર્મેશ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. દ્વારકાના કલ્યાણપુરમાં મેઘ સવારી આવી પહોંચી છે. મેઘરાજાએ રી એન્ટ્રી કરી છે, જમાવટ બોલાવી રહ્યા છે. કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામમાં પણ ભારે વરસાદી માહોલ જામ્યો છે. બાકોડી ગામના બજારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ભારે વરસાદના કારણે વરસાદી પાણી ભરાયા છે. તો ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધર્મેશ આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, બાકોડી ગામમાં કેવી સ્થિતિ વરસાદના કારણે?
વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે બાકોડી ગામની મુખ્ય બજારો પરથી ધસમસતા પાણીના પૂર વહેતા જોવા મળ્યા હતા. ખાસ કરીને બાકોડી આસપાસ વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે બાકોડી ગામ જાણે બોટ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. બાકોડી ગામની મુખ્ય બજારોમાંથી ધસમસતા પાણીના પૂર વહેતા જોવા મળ્યા હતા. બાકોડી આસપાસ વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે આ પૂર વહેતા થયા હતા. જી.
જી ધર્મેશ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું.
તો દ્વારકામાં વરસાદી માહોલ જામ્યો છે. કલ્યાણપુર તાલુકાના લીંબડી ગામે ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદ વરસતા વરસાદી પાણીએ ઘરોમાં પહોંચ્યા છે, ઘરોમાં ભરાયા છે, જેના કારણે લોકોની ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું છે આ વરસાદના કારણે. લીંબડી ગામે ભારે વરસાદથી પાણી જ પાણી નજરે પડી રહ્યું છે, તો લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. અને આજ મુદ્દે ધર્મેશ આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, લીંબડી ગામે કેવી સ્થિતિ વરસાદના કારણે?
વાત કરવામાં આવે તો લીંબડી પંથકમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. લીંબડી ગામે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે લીંબી લીંબડી ગામની બજારોમાં પાણી ઘૂસ્યા હતા, સાથે સાથે ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા હતા. લીંબડી ગામે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ધસમસતા પાણીના પૂર છે તે ઘરોમાં ઘૂસી ચૂક્યા હતા. ત્યારે ચોક્કસથી ભારે વરસાદના પગલે લીંબડી ગામને પ્રભાવિત કર્યું હતું અને ધોધમાર વરસાદના કારણે લીંબડી ગામની બજારો તેમજ પાણીમાં ઘરોમાં પણ પાણી ઘૂસવાની ઘટના સામે આવી હતી. જી.
ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. દ્વારકાના રાવલમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. રાવલમાં વરસાદથી રસ્તાઓ પર પાણી વહેતા થયા. ધોધમાર વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા. તો વરસાદથી લોકોને ગરમીમાંથી આંશિક રાહત પણ મળી છે. જોકે બફારાનો સામનો અનેક લોકો કરી રહ્યા હતા, આકરી ગરમી હતી. વરસાદના કારણે લોકોને આંશિક રાહત પણ મળી છે. તો ધોધમાર વરસાદની શરૂઆત દ્વારકામાં રાવલ ગામના દ્રશ્યો છે કે જ્યાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા વરસાદના કારણે. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. દ્વારકામાં ભાટિયા ગામે ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા. ભાટિયાની બજારોમાં વરસાદી પાણી વહેતા થયા. તો ભાટિયાની બજારોના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં ઘૂંટણ સમા ક્યાંક ગોઠણ સમા પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે વરસાદી પાણી ભરાવાના કારણે. તો અનેક લોકોના વાહનો બંધ પણ પડી ગયા છે. બજાર વિસ્તારના દ્રશ્યો કે જ્યાં લોકોને હાલાકી પડી રહી છે આ વરસાદના કારણે.
ભાટિયામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ભાટિયાનું જનજીવન પ્રભાવિત થયું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ધસમસતા પાણીના પૂર ભાટિયાની બજારોમાં વહેતા થયા છે, ત્યારે દુકાનોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. વાહન ચાલકોને પણ અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જે પ્રકારે જોઈ રહ્યા છો કે કેડ કેડ સમાના પાણીમાંથી હાલ વાહન ચાલકો છે તે પસાર થઈ રહ્યા છે. દર વર્ષની જેમ ભાટિયામાં વરસાદમાં વાહન ચાલકો તેમજ વેપારીઓની આવી જ હાલત થતી હોય છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ દ્રશ્યો છે ભાટિયાની બજારોના જ્યાં ધસમસતા પાણીના પૂર વહી રહ્યા છે, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દુકાનોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે, ત્યારે અવર જવરમાં હાલ લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવી કરવો પડી રહ્યો છે. મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરતા ભાટિયામાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોય ત્યારે ભાટિયાની મુખ્ય બજારોમાં ધસમસતા પાણીના પૂર વહેતા જોવા મળ્યા હતા. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, gujarat first, Dwarka.